શા માટે મૃતકની લાશને લઈને મૃતકના પરિવારજનો ચાલ્યા ગયેલા એ રહસ્ય પરથી પડદો હટી ગયેલો છે. પીએમ કરવામાં આવે તે પહેલાં મૃતકના સ્વજનો ચૂપચાપ નીકળી ગયેલા, એનું કારણ જાણવા માટે અમારા સંવાદદાતા સંજય વાળાએ મૃતકના પરિવારજનોની મુલાકાત લીધેલી હતી અને સમગ્ર હકીકત મેળવવા પ્રયત્ન કરેલા હતા. સમાચારની શરૂઆતમાં સંપૂર્ણ વિગત જોઈએ તો ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે 108ની મદદથી સારવાર માટે ખસેડવામાં આવેલ 14 વર્ષના કિશોરને ફરજ પરના ડોક્ટરોએ મૃત જાહેર કરેલ અને મૃતક યુવાનને પીએમ માટે મોકલવામાં આવેલ, પરંતુ પીએમ રૂમ ખાતે આ મૃતક યુવાનનું પીએમ કરવામાં આવે તે પહેલાં લાશને લઈને પરિવારજનો ચૂપચાપ નીકળી ગયેલા હતા અને સિવિલ હોસ્પિટલ ખાતેથી અંદાજે 300 મીટર દૂર આવેલ લાઇબ્રેરી ચોક નજીકના હનુમાનજી મંદિર સુધી પહોંચી ગયેલા, જ્યાં ફરજ પરના હોમગાર્ડ જવાનો અને રાહદારીઓએ તેમને રોકેલા અને ત્યારબાદ આ વાતની જાણ ધારી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ. ધારી પોલીસ સ્ટાફ, સામાજિક આગેવાનો લાઇબ્રેરી ચોક ખાતે દોડી આવેલા. આ સમયે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા એકઠા પણ થયા હતા. હોમગાર્ડ જવાનોએ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે પ્રયત્ન કરી રહેલા હતા, જ્યારે બીજી બાજુ પોલીસ સ્ટાફ મૃતકના પરિવારજનોને સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવા માટે સમજાવી રહેલા હતા. પરપ્રાંતીય મજૂર મૂળ મધ્યપ્રદેશથી મુંજાણીયા ખાતે ખેત મજૂરી કામે આવેલા હતા. આજ રોજ બપોરના સુમારે લાઇટ કામ કરતી વેળાએ એક 14 વર્ષના યુવાનને ઇલેક્ટ્રિક શોક લાગેલો હતો, જેને 108ની મદદથી ધારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવાનનું પીએમ કરવાનું હતું, પરંતુ યુવાનના પિતાને પીએમ કરવામાં મૃત શરીરને ખોલી ફરી ટાંકા લેવાની કામગીરી બાબતે ડર લાગેલો હતો, જેના કારણે તેઓ પીએમ કરાવ્યા વિના લાશને લઈને નીકળી ગયા હોવાનું જણાવેલું હતું. ટોક ઓફ the town બનેલ આ ઘટનામાં અકસ્માતે 14 વર્ષના યુવાનનું મોત થયાની વાતને ખેડૂતે રદિયો આપેલો હતો.